બચ્ચા, આ લોકો સવારે ઘરેથી 8 વાગ્યાથી નીકળેલા છે.
હા બાબા, ખરું હો, ખરો ખરો.
સાચી વાત?
હા
સાચી વાત બાબા.
અને તમે કેમ આવ્યા છો એ પણ આ બાબાને ખબર છે.
ચમ બાબા આયા તમે?
દિવાળી.
શું કરો લે ગઈ?
તો આવરા કપૂરજી, આ તુરિયન પોણે પાવારા.
તમે શું કહો?
બસ શાંતિ છે હો.
શું કહો, કેવી છે દિવાળી લે ગઈ હું તો?
દિવાળી તો જબર કાઢી છે. આ ભાળો કે આ તુરિયના વેલા હુકાઈ ગયા, કેવી છે કો દિવાળી?
એવું એમ?
ઓય
તમને કોઈ વાત મળી કે ના મળી આમ? પેલા કોને નહીં?
ના ભાઈ, છે ને ચમ કોને શું થયું?
અલ્યા કોને હતા તો રૂપિયે રમે છે, રૂપિયે તો જાન ના યાર.
કોને ચાર ના એનામાં આપણે એવી જ છે કિસ્મત સમજી ગયા છે યાર, રૂપિયા રમવાનું ચાલે એવું એમ?
પાંચોક બાર જતા રહ્યા તો તાણે
એટલે હમણાં 2 વાર પહેલા જ મારી હતી વ્યાજમાં લેતો હતો પૈસા.
થોડી થોડી મને આમ વાતો મળી છે, પણ તમારે રૂપિયે રમવું હોય તો હું કહું ખરા, પણ કોઈને કહેતા નહીં.
એવું એમ? તો કહો કે લે તો દિવાળી છે, હારા માલી થઈ જાય રી.
એક બાબાએ એને વિદ્યા શીખવાડી છે.
એવું એમ?
ઓય એ તારના પૈસા વાળા થઈ ગયા છે.
તો આપણે શીખવાડશી?
આપણે જવું પડે એને.
હા તો જન ચમડા રેસી રે.
મેં કોઈ જોયું નહીં, પણ થોડા થોડા સમાચાર મળ્યા છે છે કોમ પહાડમાં રહી છે, પહાડે મળ્યા છે.
હા એવું એમ?
એટલે તમે નવરા હો તો આપણી જતા હોય એમ.
જંગલ જેવું હશે આમાં રહેતા છે ને?
એ એવામાં જ રીસી રહે.
હા તો હડો, દિવાળી સુધારો હોય તો આપણે આમ જાય છે શું અહીંયા?
તો થોડો તૈયાર તૈયાર થઈ જાઓ.
હોય બસ હતા ના તારે.
અત્યારે જવું છે? હળો તાણ.
પણ તમે જેમ આ તું વેલા ગોળ હુકાઈ ગયા છો?
શું મસ્કરી કરો તમે એ લે ગઈ યાર.
એટલે એ તમે તો ખાવાનું રાખો થોડું.
એ તો ખાવાનું હવે રાખ.
જય હો બાબા કી જય હો.
જય હો બાબા કી.
કોણ છો, ક્યાંથી આવ્યો છો?
અમે બાબાના દર્શન કરવા આવ્યા હતા.
પણ બાબો તો હાલ ના જાગે, 500 વર્ષ હવનમાં જ બેઠા છે.
ચમ? પણ એમ નહીં બાબા, અમે હવા હો ગૌ છેટેથી આવ્યા હતા, સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છે.
પણ હાલ ના જવાબે
બચ્ચા શાંત થઈ જા બચ્ચા, આવા દે એમને, આવા દે
હા
તો બેસી જાવ.
એ પાય લાગુ બાબા.
બેહો બેહો ના કઈ.
બચ્ચા. હા બચ્ચા, આ લોકો સવારે ઘરેથી 8 વાગ્યાથી નીકળેલા છે.
હા બાબા, ખરું હો, ખરું ખરું.
સાચી વાત?
હા
સાચી વાત બાબા.
અને તમે કેમ આવ્યા છો એ પણ આ બાબાને ખબર છે.
ચમ બાબા આયા હતા અમે?
દિવાળી,
જય હો બાબા કી જય હો.
જય હો બાબા કી જય હો.
દિવાળી, દિવાળી કરવી છે પણ તમારી પાસે પૈસા નથી.
રેડી બાબા,
ખરો ખરો બાબા, ખરો.
અને તું નહીં પણ આ તને લઈને આવ્યો છે.
જય હો બાબા કી જય હો.
જોઈ લે કઈ હું કહેતો હતો ને.
ખરા હો ખરા ભાઈ, આ તો અંતરની ઓતરડાની વાત કઈ દીધી બાબાએ તો.
તો પછી તો આણે બધું જાણે છે.
હા, હવે આપણો બેડો પાર જ છે એમ ને.
હા
બેડો પાર નહીં બચ્ચા, શેક ઉપર પોકાડી દઉં તમને બંનેને.
ના બાબા, ઉપર તો હજી વાર છે, છોકરો પરણાવવાના બાકી પડ્યા છે
એમ નહીં બચ્ચા, ઉપલા લેવલે તમને પોકાડી દઉં.
તો. હા એમ કહો.
હા
પૈસે રમતા કરી દઉં તમને, પૈસે રમતા.
હા એટલે બાબા, અમે પેલા નાના હતા એટલે ઢૈસ્યું રમતા એ તો પૈસા નહીં ને.
એ નહીં બેટા, હે બચ્ચા, આ લોકોને બહાર મોકલી દે, મારી મસ્કરી કરે છે આ લોકો.
હા, હે
એમ નહીં બાબા, અમે નેના હતા કે નહીં એટલે રૂપિયો નોસી કુંડાળા પેલો ઈટાળો છોડતા એ કો ભૂલ થઈ ગઈ બાબા. હો મારી.
બાબાની મશ્કરી ના થવી જોઈએ અહીંયા.
હવે નહીં થાય.
બચ્ચા, તમારી જે મારી પાસે એક બચ્ચો આવ્યો હતો અને એને તમે પૂછી લેજો, તમને મળે તો. સાવ કંગાલ હતો એ, અને અત્યારે ગાડીઓ, બંગલા અને વાડીઓ લીલી કરી નાખી મેં આની.
કોણ બાબા એવું તો?
શાંતિ રાખો કે લે ગઈ.
અલ્યા એ એટલે બાબા ધુમાડો બંધ કરી દો કરો.
હે બચ્ચા, અમારો યજ્ઞ ચાલુ છે. આ 500 વર્ષ પછી મેં યજ્ઞ કર્યો છે યારે.
જય હો, જય હો બાબા કી જય હો.
હે બચ્ચા, હું ધ્યાનમાં જાઉં છું.
હા, રેડી.
પણ બાબા અમે ઓયા, તમે ક્યાં જતા રહ્યા કો?
બાબા હવે ધ્યાનમાં જતા રહ્યા.
હા, પણ ઘડીક તો બેહો, આમ ઉભે રાખો કે આમ જો આવી રે તરત ને તરત.
બાબા બાબા બાબા, હવે એને કોક કરો,
હે બચ્ચા, આ લોકોનું કરી નાખો, હું કરી નાખવાનું છે આ લોકોનું.
હવે કરી નાખો હવે એને. હા
એટલે બાબા અમારો બેડો પાર કરાવવાનો છે, બીજું કોઈ અમારું કરી નાખવાનું નહીં, કરે એવું કોઈ નહીં.
બેડો પાર થઈ જાય તમારો.
લે ભાઈ, બાબા તો ધુમાડો કરીને બેઠા, મચ્છર તો નહીં કરતા હોય ને આવામ.
પણ બાબા તો એક બેઠા જ છે રીતના તપી તપીને મરી જરા, કેટલા ઊંડા ઊંડા બેઠા છે.
એ વાત સાચી છે તાણ.
આપણે પેલા પેલા પૈસાના ઉઘરણી આવતા ને તારા આવી રીતના બાવળિયામાં આવતા, બાબો એમને એમ નહીં આવતા રહ્યા ને.
એવું લાગે છે ને.
મશ્કરી ના કરાય બાબા.
ના ના, થોડી કે નહીં,
હે બચ્ચા,
હા
આ લોકોને કહી દે હવે તમારું કલ્યાણ થઈ જશે.
હા
બસ તો બાબા અમારે કલ્યાણ કરવું છે.
બસ કલ્યાણ જ કરવું છે, કંગાળ ના કરતા.
2 મિનિટ તમે પેલી મકા ફરી જાઓ, હળવા ફરી જાઓ તમે બંને.
ઊંધા ફરીને બે.
હા, ઊંધા ફરી જાઓ.
બેજો લે કઈ કોઈ કરતા સારું થતું હોય તો
હા હા, ઊંધા નહીં, અમે તો આડાય પડી જા હારા.
આડાય પડી જા, જો સારું થતું હોય છે તો.
એ બચ્ચા, આમાં
જી બાબા બોલો.
હું શું કહું છું, બે મુર્ગા હાથમાં આવી ગયા છે.
હા,
અમે દિવાળી પાસે આપણે પૈસા વાપરવા નહીં, રેડી?
ના હે.
આ લોકોને બુસ મારી દેરો, પછી આપણે તારા ફરવા દિવાળીમાં, રેડી?
હા, રેડી રેડી બાબા.
એટલે એને બુસ મારી દેરો, રેડી?
હવ બુસ મારી જરૂર અત્યારે. રેડી,
અમે દિવાળી અમે નતું નતું આવી ગયું કે ના આવી ગયું?
આવી જો આવી જો.
તાણે આ ધંધો એવો છે આપણો. અરે એ બચ્ચા લોકો, એ બચ્ચા, આ મકા ફરી જાઓ.
જી બાબા.
હે બચ્ચો,
જી બાબા.
તમારે બંનેને પૈસા વાળો થવાનું છે ને?
હા બાબા, અમારે જીવાળી સુધારવાની છે. હાલ ઘરમાં ગોટરનો લોટ લાવવાના પૈસા નહીં અમારા પાસે, સમજ્યા કે નહીં?
હાલ તમારી જોડે એક રૂપિયો નથી, પણ આ બાબો તમને એ વિદ્યા શીખવાડે છે ને એક મંત્ર આલે છે, એના કારણે તમે પૈસા વાળા, તમે ઘરે ગાડી વાળા થઈ જશો અને તમે લીલી વાડીઓ તમારા ઘરે થઈ જશે.
હાજી બાબા. જય હો બાબા કે જય હો.
પણ એના માટે બચ્ચા તમારે એક કામ કરવું પડશે.
બોલો ને બાબા.
બચ્ચા,
હા બાબા.
આ લોકોને કહી દે 51,000 રૂપિયા રોકડા આપીને જતા રહે અને એમને પછી હું વિદ્યા આપી દઉં.
તો હોભળો, તમારે બાબાને 51,000 રૂપિયા આલવા પડશે.
51,000 રૂપિયા?
હા.
એટલે કઈ 51,000 રૂપિયા આ રાતે મારા લેવાની કી ખબર છે?
હમ
આપણે આ એ મંત્ર હાલ છે, એટલે મંત્ર આપણે કરવાથી આપણે પૈસા કરોડપતિ થઈ જા.
હમ
એટલે આપણે 51 હાલવા જરૂરી છે એમ.
પણ 51 નહીં, તેમાં તો હું આયા છે.
એ તો આપણે ગમે તે આખા પાછું કરો,
તો હાલ તમારે થોડા ઘણા કરી આલવા પડશે,
પણ મારા જોડે છે એટલા બધા છે, માપ ના છે મારા જોડે તો
તો ચકથી ઉછી પાછી નહીં કરવા પડશે.
કરવું તો પડે જ ને, તારે પૈસા પડે થવું હોય તો.
અને એમ કરો, 10 દાડાનો વાયદો જ લાવો, પછી આપણે રૂપિયા વાળા થઈ જાય.
હા, અને આ વાત કોઈને કરવાની નહીં ગામમાં કે આપણી પૈસા વાળા થવાના છે એમ.
તો વાયદો કરી આપણે ફોન થઈ નાની.
હા હા, વાયદો કરી દો.
જી બાબા, 51,000 અમે હાલ છે તમને, પણ હાલ નહીં, એ અમે તમને હોદે હાલ છે.
બોલો. એવું એમ ને? તો
અમે અત્યારે કોઈ રૂપિયો લઈને નહીં આયા.
હા, હતા તો મેં
કઈ વાંધો નહીં બચ્ચા લોકો, કઈ વાંધો નહીં. હું તમને મંત્ર આપી દઉં છું, એ મંત્રનો ઉપયોગ તમે તમારી રીતે કરજો, બરાબર છે?
બરાબર.
હાથ લાવો બચ્ચા, આમ આવો બચ્ચા, નજીક કર કાન. આબરા કા ડાબરા થઈ જાઓ અમે ગાયબ, બરાબર છે? યાદ રહ્યો મંત્ર?
હા બાબા, હા.
આ મંત્ર આંખો બંધ કરીને બોલશો તો તે બંને ગાયબ થઈ જશો. પછી તમે જેમ કરશો એમ તમારાથી થશે, બરાબર છે?
હા
તમારે ચેક કરવું હોય તો તમે કરી શકો છો.
જી બાબા, ચેક તો કરવું પડશે કે?
બરાબર છે? મને ધ્યાનમાં બેસવા દો. હે બચ્ચા લોકો, આ મેં તમને મંત્ર આપ્યો ને, એમાં એક શરત રહેશે.
જી બાબા. હા બાબા. શું બાબા?
આ મંત્ર તમે બંને બોલશો એટલે તમે બંને એકબીજાને જોઈ શકશો.
હા,
બાકી તમને બીજા નહીં જોઈ શકે, બાકી તમે બંને એકબીજાને જોઈ શકશો.
એટલે અમે બે એકબીજાને જોઈ શકશે, તમે અમને નહીં જોઈ કહો એમ ને?
હા, તમે બંને જોઈ શકશો ના, બરાબર છે?
હા, કશું વાંધો નહીં
જો આ તમને જોઈ શકશે અને તમે એમને જોઈ શકશો.
ગફુરજી, આપણે તો પાકા ભાઈબંધ છે.
આપણે બે છોક જોતા, પણ તમે ખૂટતા નહીં કોઈ દાડો. આપણે જે કોઈ રૂપિયો કમા હોનું કમા ને બધાને ભાગવું જ.
તમે ભાગવું જ બરાબર.
શું કીધું? ખૂટતા નહીં પાછા.
પણ તમે આ વાત જે બીજે ના કરતા.
ના ના ના, ચઈ ના કરો.
હા
જય હો બાબા કી.
તમારે ચેક કરવું હોય તો તમે કરી લો, મારે ધ્યાનમાં જવું છે હવે.
એવું એમ આપણે ચેક કરશે બરોબર.
હા.
હા, આબરા કા ડાબરા હમ થઈ ગયા ગાયબ.
આબરા કા ડાબરા, હવે અમે થઈ ગયા ગાયબ.
એ બચ્ચા ક્યાં ગયા બંને?
હા બાબા, આ તો ગાયબ થઈ ગયા.
ગફુરજી
એ બચ્ચા
આપણે ગાયબ થઈ ગયા.
ગોતવા પડશે હોય એને.
અમે હોય સા બાબા,
ક્યાં છે બચ્ચા?
ચો છે
બાબા અમે હોય સા હોય.
અમે હોય છે
ક્યાં છે બચ્ચા?
તમને?
ગફુરજી મારે છે આ વિદ્યા તો કોમ થઈ
હવે પાછા આવી જાઓ આમ,
બચ્ચા હાલ પાસ આવી જાઓ, બચ્ચા પાસ આવી જાઓ, બચ્ચા
ગઈ
પાછા આવી જાઓ.
હાલ પાછા આવી જાઓ. ક્યાં ગયા બાબા?
બચ્ચા ક્યાં ગયા?
બાબા. અરે અમે
ક્યાં ગયા?
ક્યાં હે?
અરે બાબા અમે
અલે હાય હાય, અરે એ બચ્ચા, આ લોકો તમે શું કરો છો?
આ શું કરી રહ્યા છો તમે?
એટલે આ લોકોને તો ખોટો બચ્ચા આપણે મંત્ર આપી દીધો યાર,
આ વિદ્યાનો દુરુપયોગ કરી રહ્યા છે
ના ચાલે આવું.
હા, હવે તો ગફુરજી આપણે દુનિયા જીતી લેવું હો.
હા દુનિયા જીતી લે.
બાબા. આપણા વાળો મંત્ર મારો આવ્યું.
હડો હવે પાછા આવી જાવ.
પાછા આવી જાવ
આબરા કા ડાબરા, હવે અમે આવી ગયા પાછા.
પાછા.
હે બચ્ચા લોકો,
જી બાબા,
જી બાબા
તમે આ લોકો શું કરતા હતા? તમે આ લોકો કેમ તમે મને થાપ મારી?
શું કર્યું બાબા અમે? એ બાબા ભૂલ થઈ ગઈ, અમે તો ચેક કરતા હતા કે અમે દેખાતા કે નહીં.
આ તો તમે વિદ્યાનો દુરુપયોગ કરતા હતા.
નહીં બાબા, હવે ભૂલ થઈ ગઈ, હવે કોઈ દાડો આ તો ચેક કર્યું અમે બાબા.
ભૂલ થઈ ગઈ, અમે હવે નહીં કરાવું.
હવે ભૂલ ના કરતા,
હવે નહીં થાય ભૂલ.
ના હવે ના થાય.
કે મંત્ર તમારો હું પાછો લઈ લઈશ.
ના ના, જી બાબા,
ના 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 ના, હવે ભૂલ નહીં થાય.
બચ્ચા આ લોકોને કહી દે કે સાંજે તું પૈસા લેવા જાય એટલે તને આપી દે.
હા, તો સાંજે હું પૈસા લેવા આવીશ હો.
જી બાબા, જય હો બાબા કે જય હો.
ચલો આપણે નીકળશે હવે.
હા હા,
ચલો બાબા, આપણા વનમાં બેસી.
એ બચ્ચા, આ થાપુ તો ખાવી પડે, પણ આપણે દિવાળી સુધરી જઈએ.
હા બાબા. હા હા, પણ બાબા પેલા દેખાતા હતા પાછા.
એ તો આપણે તો નાટક કરવા પડે ને, નકર આપણા ઉપર વિશ્વાસ કેવી રીતના કરી રે?
મને પાછો પેલો ઢીબે અડધો મેલ્યો તો જ્યારે.
એ મને થપડાવે છે, પણ હું શું કહું છું, તું લેતા પૈસા અને હું જગ્યા બદલાઈ નાખું છું.
હા,
જેમ કે જો આની જગ્યાએ રહ્યા તો વળી પાછા રહ્યા આવશે, ખબર છે ને?
હવે તો હું પૈસા લેતા આવું હવે.
આપણે તું પૈસા લેતા, હું જગ્યાનું સેટિંગ કરું છું અને પછી આપણે નીકળી જાય ફરવાનું, પછી બે દાડા ચેર પાછા આવતા.
રેડી બાબા, રેડી.
રેડી?
લ્યો.
ચાલો.
ડાબરા ડાબરા અમે થઈ ગયા ગાયબ.
આબરા કા ડાબરા, હવે આપણે થઈ ગયા ગાયબ. ગફુરજી આપણે હું ગરમ થઈ ગઈ છે અને આ રૂપિયા વાળા ક્યાં ઊંઝા છે તમે જોયું?
હા એટલે પૈસા વાળા કમાઈ ગયા યાર.
પૈસા વાળા પોણી ઘર કરે, પણ હવે ચિંતા જેવી જરૂર નહીં. બાબા એવો મંત્ર આલ્યો છે ને કે હવે આરે આપણી પોઝિશન ઉપર આવે છે ને આપણે હવે ઉપર આવી જવાના, રૂપિયા વાળા આપણા થઈ ગયા.
હા આપણે થઈ જા. હા ચલો સમજાઈ જાય છે છે છે.
હડપ તિજોરીમાં જ પડ્યું છે. હા, ગફુરજી, જો કે કેટલા બધા રૂપિયા પડ્યા છે.
કેટલા છે?
ઓહો હો હો.
આ તો ઘણા છે લે. એ આ ઘડિયાળ હોના ને.
ઓહો હો હો.
હે, બીજું કોઈ છે કે નહીં?
બસ હવે બીજું બીજું કોઈ લેવા જેવું નહીં.
ઉભા લેજો, ઉભા રહેજો.
પાકેટ ના, પાકેટ નહીં લેવી પાકેટ.
પાકીટમાં કોઈ છે?
હવે આટલું તો ખૂબ થઈ ગયું, આપણે આટલામાં તો દિવાળી થઈ જાય રે.
એ ઘડિયાળ હારી છે, હોનાની છે કે શું?
ઓહો હો હો.
આ તો પૈસા વાળા તો બધું રાખે. લડો.
ગફુરજી, બાબા કી જય હો.
હા, જય હો. આપણે હવે સીધા દિવાળી કરવા.
હે, દિવાળી સુધારી ગઈ આપણે તો.
લડો.
એટલે શું ખખડા અમારો પેલું ઘરનું ચારનું? અરે હાય, એક તો મારા બડા મનારે ભૂજવાલ તમે ઊંઘ બગાડે છે યાર. નહીં
હે, કેટલા લીધા જો બધા
ઘણા રહ્યા તો દિવાળી તો સુંદરી આવે છે આપણે.
લઈ લો વળજો ફટાફટ.
ઉભા રાખે અંદર હજુ તો જોવા જઈએ સોનાનું.
આપણે તો ચિંતા છે.
મારા બધા પૂછા ખાસા બધા મત પહેરી જશે ક્યાં છે યાર શીખર હરમ પૂછવા રહ્યા નહીં.
ગફુરજી, જલસો પડી ગયો.
આ ઘડિયાળ જો, ઘડિયાળ હોનાની તાણે
અરે જાગતા બેઠા છે, આપણું ઉખાડી લેવાના છે.
કશું નહીં. એને જો ખબર છે કે આપણે શું કરવાના છે, ગાયબ જ છે ને તાણ.
આપણે તો ગાયબ છે. ને ઘડિયાળ પેલી બતાવો ભાઈ.
તાણે જો આ ઘડિયાળ, જો ઘડિયાળ, એને ખબર જ ના આવે કે તાણે.
પૈસા પૈસા, દિવાળી સુધારવાની છે. છોકરાને 5000 રૂપિયાના ફટાકડા લઈ આવવાના છે અને ઘરના લુગડા.
હા, બરાબર છે.
રેડી?
રેડી
હા, અને આવું ના આવું તો છોકરાને હોનાની સટી પહેરાવી છે.
રેડી.
ગાડા તાણ હવે કપૂરજી આપણે નીકળા.
આપણે ન્યાકળા હોય.
એ આવતો તાણ
આ ચમ આડા આડા આવી છે? એને ખબર જ નહીં કે આપણે ગાયબ છે એમ.
એ ખબર જ નહીં કે આપણે ગાયબ થઈ ગયેલા હતા.
તાણે
ઓમાં તો નીકળો. એટલે કપૂરજી ક્યારે પકડ્યા?
આ તો હું એમ કહું છું ને તાણે
ગણીના પૈસા લે.
એ એટલે પેલો મંત્ર બોલતો બંધ નહીં થઈ ગયો ને?
હા,
એ ખબર અમે ગણી રહ્યા પૈસા તો.
આ તમારા બા ના હતા હોય.
કપૂરજી, પેલો મંત્ર બોલો ફટોફટ. આબરા કા ડાબરા, હવે અમે થઈ જા ગાયબ. તમે બોલો બોલો ફટોફટ.
આ પ્રકાર ડાબરા અમે થઈ જાય ગાયબ.
અરે ચઈ જ્યાં લે,
ચાલો હવે નીકળે ચાલો.
ચલો.
ચઈ જ્યાં. અરે આરામ દેખાતા નહીં લે. ચઈ જ્યાં શીખર, ચઈ જ્યાં લે,
એ
એટલે એ ગપુરજી,
ચઈ જ્યાં, ચઈ જ્યાં લે, ચઈ જ્યાં લે મારા એટલે ચઈ જો. હા, ચઈ જો, ચઈ જો લે,
શું છે ડેમરે?
એટલે ગપુરજી ખડો હોય.
ચઈ જો. આર્યો કેમ દેખાતા નહીં લે?
એટલે ગપુરજી શું થયું?
આ તું મારી નાખી ડેમરે તો.
ચઈ જો લે.
એ ડેમરે, એ ડેમરા ભૂલ થઈ ગઈ અમારી.
એ ડમરે, ઓ આપણો સારા પડો. અમે ગાયબ નહીં,
શની આપણે એટલે શું છે આપણે ડાબરે શેનું છે?
અમે ગાયબ નથી ગયા
શાના ગાય?
એટલે અમને બાબાએ મંત્ર આલ્યો છે,
તો
હા
અમે દિવાળી સુધારવા એમ પાસે ગયા હતા, તે હીરે અમને એક મંત્ર આલ્યો છે કે તમે આબરા કા ડાબરા થઈ જાઓ ગાયબ એમ બોલશો કે નહીં, એટલે તમે બે દાડા ગાયબ થઈ જાઓ, તમે કોઈ દેખાવ જ નહીં, અદ્રશ્ય થઈ જાઓ.
હા હા.
એટલે અમે અદ્રશ્ય થઈ અને તમારા ઘરમાંથી રૂપિયા લેવા આવ્યા છો, તમે અમે તમને દેખાઈ ગયા ને?
ના, એ તો હું ઘડી રહું, તમને હાલ બધા ગાયબ કરી નાખું તમે.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે
ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ.
આ પૈસા તમારા બધું પાછા આલો.
ભૂલ થઈ ગઈ. લ્યો તમારા પૈસા
મારા 3.5 લાખ રૂપિયા હતા.
પણ અમે એક નોટે અમારી આગા પાસે નહીં કરી.
અને લ્યો તમારા ઘડિયાળ.
કપૂરજી ઘડિયાળ લાવજો ફટોફટ.
લ્યો પૈસાના ઘડિયાળ. અમારી ભૂલ થઈ ગઈ, અમારા માનો અમે ગાયબ છો.
એટલે આ તમને ચયો ધચોતા આવો?
એક બાબો હતા શીખે.
એક બાબુ હતા, એને અમારું લોહી પીધું છે. આ તો જો હા દિવાળી કરે એવા પૈસા નતા. હવે એમ કરો કે થોડા અમે 1000 રૂપિયા આલો, અમે થોડું પાટલા ઉપર બતાવવા.
એટલે આ તમારી દિવાળી તો મારા ભડા બે તો તમને એક જણ ભરવા લાવેલો છું.
અમે કીધું અમારી દિવાળી સુધરી જાય એટલે અમે તમારા ઘરમાં આવ્યા ને ચોરી કરી.
એટલે આ તું સારું કર્યું, હું હતો ને મારા ચેવું બીજું હોય ને તો હા મારી નાખો, તમે ગાયબ કરી નાખો. હા, અને એ તમને એટલું બધું શીખડાવતા હોય તો એ અહીંયા શું કેમ બેઠા હોય એટલે તપ કરવા?
હા એ વાત સાચી.
એ વાત સાચી છે તમારી.
હે, તો એ ગાડી ના ફરતા હોય, બંગલો ના બેઠા હોય તો તમે શું કેમ શીખડાવો?
ડમરીની વાત સાચી છે યાર,
એટલે
અને એને ચિયા ઉઘરણિયા હોય ને એને ગોળ ઊંડા ઊંડા બેઠા હતા કપૂરજી.
વાત સાચી છે.
અને તાણે પછી
હારું લ્યો કપૂરજી.
આમ દિવાળી કરવી તો મજૂરી કરવી પડે.
પણ અમે તો એક જણા જોડેથી વ્યાજમાં 51,000 રૂપિયા લઈને તો અમે બાબા લાલ્યા છે, આલ્યા છે.
હા, આ તો તમારો એનો લાભ છે કે હવે જો હવે બાબાને ગોતો
અરે યાર આવો લાભ તો ના હોય.
તો
વળે આવતા ને જે હાથ ભાજી નાખશે પાછા.
લ્યો લે કઈ.
લેવડો હવે.